નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર, જૂના માર્કેટિંગ યાર્ડની પાછળ હિન્દુસ્તાન એગ્રો સીડ્સ. તો સર્વપ્રથમ વાત કરું કે આપણી ચેનલને ઘણા બધા સબસ્ક્રાઈબ કરે છે, ઘણા લોકો શેર કરે છે અને વીડિયો દ્વારા માહિતી મેળવે છે, રિઝલ્ટ મેળવે છે, વસ્તુ વાપરતા થયા છે. તે બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને હજી બીજા વધારે મિત્રો જોડાય એવી આપણે આશા રાખીએ, જેથી કરીને ખેડૂતોને વીડિયો મારફતે અવનવી માહિતી મળતી રહે. ગઈકાલની વાત કરું તો ગઈકાલે આપણા વીડિયો મારફતે આપણા વીડિયો જોઈ અને માનો ને કે કાલાવડથી વાંકાનેરથી આવ્યા હતા. કાલાવડથી વાંકાનેર લગભગ 100 125 કિલોમીટર જેવું દૂર થાય છે. તો ત્યાંથી ખેડૂત મિત્રો સ્પેશિયલ આપણી મુલાકાત આવ્યા હતા, દવા પણ લઈ ગયા છે, ઢાલ લઈ ગયા છે, સુપિક સોઇલ લઈ ગયા છે, એવી રીતે અલગ અલગ 5-6 પ્રોડક્ટ લઈ ગયા છે. પણ એ ખેડૂતને સંતોષ થયો કે ના ભાઈ, તમે વીડિયો જે પ્રમાણે બનાવો છો એ મુજબ તમે વેચો પણ છો. તો ઘણા બધા મિત્રો જે નજીકના વિસ્તારના છે એ લોકો તો વીડિયો મારફતે આવતા થઈ ગયા છે, લેવા આવતા થઈ ગયા છે, અથવા જ્યાંથી લે છે ત્યાંથી નજીકથી સારી વસ્તુ વાપરતા થઈ ગયા છે. તો શક્ય હોય તો આપણા વિસ્તારથી જ્યાંથી ખરીદી કરતા હોય ત્યાંથી લઈ લ્યો, ન મળે અને રૂબરૂ આવીને તમે લેવા આવવા માંગતા હોય તો રૂબરૂ પણ આપણી દુકાનની મુલાકાત લઈ શકો છો મિત્રો. તો આજે તારીખ થઈ છે 22/8/2024. આજે આપણે વાત કરવાની છે કે શું કહેવાય, ખાતર ઉપરથી છંટકાવમાં આપવામાં આવતા ખાતર, પીજીઆર કયો, ખાતર કયો કે માઇક્રોન્યુટન કયો કે કોઈ પણ સ્પ્રેમાં વપરાતા ખાતર વિશેની માહિતી આપવાની છે. હવે ઘણા ખરા ખેડૂત મિત્રોને શું હોય છે કે ભાઈ ખાતરની એવી કાંઈ જરૂર પડે નહીં, એ ખોટા ખર્ચા કરવાની વાત છે, અથવા દુકાનદારને ભેગું એની હારે બીજી દવા લેતા હોય એની હારે વેચવાની વાત છે, પૈસા કમાવાની વાત છે. હકીકત આવું હોતું નથી મિત્રો. શું કામ એને સૂક્ષ્મ તત્વો અને પોષક તત્વોની જરૂર છોડને રહેલી છે, તો તમારે ખાતર દ્વારા એ તમારે પૂરી પાડવાની થતી હોય છે. તો તમે જો એ પોષક તત્વોની આપણે અગાઉ વિડીયોમાં પણ બતાવ્યું છે કે છોડના જીવન ચક્ર દરમિયાન 17 પ્રકારના પોષક તત્વોની, 17 પ્રકારના ખાતરોની જરૂર પડતી હોય છે. અમુક ગ્રામમાં પડતી હોય છે, અમુક કિલોગ્રામમાં પડતી હોય છે. મેં તમને અગાઉ પણ વાત કરી હતી કે ત્રણ આપણે જે પોષક તત્વો આવે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ આપણા પોષક તત્વો છે. પછી ગૌણ પોષક તત્વોની અંદર આવી જાય કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, આ ત્રણ વસ્તુ ગૌણ છે. બાકી જે સૂક્ષ્મ પોષક તત્વોની વાત તમને કરું તો એની અંદર આવી જાય છે ઝીંક આવે છે, મેંગેનીઝ આવે છે, કોપર આવે છે, બોરોન આવે છે, મોલોબેન્ડિયમ આવે છે વગેરે વગેરે. એ રીતે 17 પ્રકારના માઇક્રોન્યુટનની જરૂર છોડને હોય છે. પછી તમે કપાસ કરી હોય તો ભલે, મગફળી કરી હોય તો ભલે, મરચી કરી હોય તો ભલે, કે પછી ડુંગળીનું વાવેતર, કોઈ પણ પાકને જીવન ચક્ર દરમિયાન 17 પ્રકારના પોષક તત્વો આપણે છોડને આપવા પડતા હોય છે. તમે આપણે nitrogen, phosphorus, potash, sulphur, magnesium આ બધું તો તમે જમીનમાં નીચે છોડને આપતા જ હોઈએ છીએ આપણે બધા રેગ્યુલર, બરાબર? હવે જે સૂક્ષ્મ પોષક તત્વોની તમને વાત કરું તો એની જે જરૂરિયાત હોય માત્ર ગ્રામમાં જરૂરિયાત રહેતી હોય છે. તો એમાં કયું વાપરવું ને એ વાપરવાથી ફાયદો શું થાય છે, તો એના વિશે આજે આપણે થોડીક ચર્ચા કરવાની છે. તમને હું જે સારી કંપનીના સારી બ્રાન્ડના જે ખાતરો આવે છે એના વિશે હું તમને ટૂંકમાં માહિતી આપી દઉં, થોડાક બતાવી દઉં છું. હવે એમાં તમારે વાપરવું હોય તો ખાતર પ્લસ ફૂગનાશકનું કામ કરે છે, આ વસ્તુ વાપરી શકો છો. બ્લુ કોપર આવે છે, પહેલાં સિજન્ટા આવતું, હવે ક્રિસ્ટલ થઈ ગયું છે. બ્લુ કોપર તમે વાપરી શકો છો પંપે 50 ગ્રામ. આ ફૂગનાશકનું પણ કામ કરશે અને ખાતરનું પણ કામ કરશે, આ વાપરી શકો છો. ત્યારબાદ તમે વાપરી શકો છો ભારત સર્ટિસનું આવે છે કોસાઇડ 3000, આ વસ્તુ પણ વાપરી શકો છો. પણ આ બધી 60 દિવસ પછી વાપરવાની છે. તો અત્યારે લગભગ વાવણીના સમયથી અત્યારે 60 દિવસનો સમયગાળો લગભગ બધાને પાકમાં થઈ ગયો છે. આનું પ્રમાણ 10 ગ્રામનું એક પંપની અંદર પ્રમાણ રહેલું છે. તો તમે કોસાઇડ પણ વાપરી શકો છો. આની અંદર આવે છે કોપર હાઇડ્રોક્લોરાઇડ આવે છે 46.1%, આ વાપરી શકો છો. ત્યારબાદ તમે વાપરી શકો છો મિક્સ માઇક્રોન્યુટ્રનની અંદર બીએસએફનો આવે છે લિબરેલ TMX2. લિબરેલ TMX2 પણ મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે. આ પણ તમે કપાસ, મગફળી, મરચી હોય કે ડુંગળી હોય, તમામ પાકની અંદર તમે મિક્સ માઇક્રોન્યુટ્રન તરીકે આપી શકો છો. એક પંપની અંદર 25 ગ્રામનું પ્રમાણ રહેલું છે. ત્યારબાદ તમે વાપરી શકો છો એરિસનું આવે છે મરીનો, એરિસ કંપનીનો આવે છે મરીનો. એક પંપે 40 ગ્રામ તમારે વાપરવાનું હોય છે. આની અંદર પણ મિક્સ માઇક્રોન્યુટ્રન બધા આવી જાય છે. નાઇટ્રોજન આવી જાય છે, પોટેશિયમ આવી જાય છે, sulphur, magnesium, calcium, boron, ferrous, manganese, zinc, તમામ પ્રકારના પોષક તત્વો આની અંદર પણ આવી જાય છે. એરિસ કંપનીનો આવે છે મરીનો. નજીકના સેન્ટરમાં તમે જ્યાંથી લેતા હોય ત્યાં બધે અવેલેબલ છે, બધે મળી જશે. વસ્તુ સારી આવે છે, જે સારી વસ્તુ આવે છે, વાપરવા લાયક વસ્તુ આવે છે, એના હું તમને વીડિયો થકી તમને માહિતી આપીશ. આ વાપરી શકો છો. પીઆઈ કંપનીનો આવે છે હ્યુમિસિલ. આ વસ્તુની અંદર આવે છે હ્યુમિક આવે છે 18% અને ફુલવિક આવે છે 1.5%. ફ્લાવરિંગ સમય અત્યારે 60 દિવસ પછી કપાસમાં આપી શકો છો, મગફળીમાં આપી શકો છો, મરચી છે આ પાકની અંદર, સોયાબીન છે આ પાકની અંદર તમે આપી શકો છો. એક પંપની અંદર 40 mlનું પ્રમાણ છે. આના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. પીઆઈનું આવે છે હ્યુમાસિલ, બરાબર? આ વસ્તુ પણ રિઝલ્ટ આના ખૂબ સારા છે. હ્યુમાસોલ પણ તમે 40 mlથી વાપરી શકો છો. ત્યારબાદ વાપરવાનું આવે છે ધાનુકા કંપનીનો આવે છે મેક્સિલ્ડ. આની અંદર 0.001% જિબ્રેલિક છે, પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન છે. કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઝીંક, બોરોન જે આવે છે રેગ્યુલર, એ તમામ આની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન એડ આવે છે. એક પંપની અંદર 40 mlનું પ્રમાણ છે. આ પણ તમે વાપરી શકો છો. આના રિઝલ્ટ પણ તમને ખૂબ સારા મળશે. એક પંપની અંદર 40 ml તમારે વાપરવાનું થાય છે. ધાનુકાનું તમે વાપરી શકો છો મેક્સિલ્ડ. ત્યારબાદ તમે વાપરી શકો છો સિજન્ટાનું જે આવે છે ક્વાન્ટિસ.
ખાતર તરીકે તમે ક્વાન્ટિસ પણ વાપરી શકો છો. આજ બધા આ ખાતર પણ તમામ પાકની અંદર વાપરવાની ભલામણ રહેલી છે. ક્વાન્ટિસનું પ્રમાણ પણ એક પંપે 40 mlનું છે. સિજન્ટાનું ક્વાન્ટિસ આ કોઈ નવી દવા નથી, આપણા સેન્ટરમાં પણ મળતી હોય છે. આપણે જ્યાંથી ખરીદી કરતા હોય ત્યાં બધી જગ્યાએ મળી રહેશે. આ વસ્તુ વાપરવામાં પણ આના રિઝલ્ટ ખૂબ સારા રહેલા છે. ત્યારબાદ તમે વાપરી શકો છો એફએમસીનું આવે છે કેઝબો. કેઝબો વસ્તુ એવી છે કે આની અંદર આવે છે કેલ્શિયમ આવે છે, બોરોન આવે છે, ઝીંક આવે છે. આ વસ્તુ પાક જે તમે મગફળીનું વાવેતર કર્યું છે તો 70-75 દિવસે જે એના પોપટા, જે એના દોડવા બંધારણનો સમય હોય એ સમયે વાપરવાથી કેલ્શિયમની જો ઉણપ હોય એના કારણે તમારો પાક જે તમારા દોડવા છે, પોપટા છે, હળવા થઈ જતા હોય, મગફળી ભરાતી ન હોય તો તમારે આ વાપરવાનું છે. પંપે 40 mlનો ડોઝ છે, એક પંપે 40. કેલ્શિયમની જેને ઉણપ દેખાતી હોય એ કપાસમાં પણ વાપરી શકો છો, મગફળીની અંદર પણ વાપરી શકો છો, ડુંગળીમાં પણ વાપરી શકો છો. આના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. કેઝબો એફએમસીનું આવે છે, વસ્તુ ખૂબ સારી આવે છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું પીઆઈ કંપનીનું આવે છે બાયોવિટા. બાયોવિટા પણ તમે વાપરી શકો છો. આની અંદર સલ્ફર આવે છે, મેંગેનીઝ આવે છે, કેલ્શિયમ આવે છે, સોડિયમ આવે છે, બોરોન આવે છે, આયરન આવે છે, મેંગેનીઝ આવે છે, કોપર અને ઝીંક. આની અંદર પણ બધાય પોષક તત્વો રહેલા છે. તો તમે પાકમાં, તમે કોઈ પણ પાક હોય, મરચી હોય, કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, પીઆઈ કંપનીનું બાયોવિટા પણ વાપરી શકો છો. મેં તમને જે 5-7 પ્રોડક્ટો બતાવી, રનિંગ પ્રોડક્ટો છે, આપણા નજીકના એરિયામાં મળી શકે છે અને તમારે વાપરવી ખૂબ જરૂરી છે. શું કામ એને આ બધા પીજીઆર મેં તમને બતાવ્યા, પણ આનો વાપરવાનો શું ફાયદો, શું કામ એને વાપરવા જોઈએ, એના વિશે હું તમને બે એના મહત્વના કારણો તમને હું જણાવીશ. તો મિત્રો, સર્વપ્રથમ હું તમને વાત કરી દઉં કે સૂક્ષ્મ પોષક તત્વોની જે જરૂરિયાત છે છોડની અંદર રહેલી હોય છે. સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ હશે તો શું થશે? તો તમારા છોડમાં પોષક તત્વોની ઉણપ હશે તો તમારે જે અત્યારે આપણે કપાસ 60 દિવસ કે 70 દિવસ, 75 દિવસની થયા છે, એની અંદર ફ્લાવરિંગ ડ્રોપિંગ, જે ફાલ લાગ્યો હોય ચાપવા ખરવાનું પણ પ્રમાણ ક્યાંય ને ક્યાંય જોવા મળે છે. તો આપણે શું કરીએ, ચાપવાનો ઢગલો થઈ જાય પછી એગ્રોવાળા પાસે જાય, ભાઈ મારે ચાપવા બહુ ખરે છે, કોઈ પણ દવા દઈ દે ને. તો ચાપવા ખરતા હોય એને સીધી ચોંટાડી દઈએ એવી ફેવિક્વિક જેવી એવી કોઈ દવા આવતી નથી મિત્રો, કે આમ ચાપવું ખરતું હોય આજ દવા છાંટી દીધી કાલ ચાપવું ખરતું બંધ થઈ ગઈ, આવું હોતું નથી. તો એ અટકાવવું છે તો તમારે શું કરવાનું, એના માટેની હું તમને ભલામણ કરું છું કે 60 દિવસનો તમારો પાક થાય છે કોઈ પણ, તો એ ત્યારે તમારે મિક્સ માઇક્રોન્યુટ્રનનો છંટકાવ, મેં તમને 5-7 બતાવી, એનો ક્યાંય ને ક્યાંય તમારે છંટકાવ કરતો રહેવાનો રહેશે, જેથી કરીને તમારા છોડની અંદરમાં પોષણની જે પોષક તત્વોની, સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ નહીં હોય તો અને તો જ તમારા પાકની અંદરમાં જે કપાસ છે તો એમાં ફ્લાવરિંગ ડ્રોપિંગ નહીં થાય. મગફળી છે તો એની જે ભરાવાની, સાઇઝ ભરાવાની જે પ્રક્રિયા છે એમાં ખૂબ મદદરૂપ થશે, જેથી કરીને તમારા મગફળીનો પાક હોય છે એ હળવો નહીં થાય. સોયાબીનમાં પણ આવી વસ્તુ દાણા ભરાવામાં ખૂબ કામ કરશે. ડુંગળી હોય તો ડુંગળીની અંદર તમારે સાઇઝ વધારવામાં એનો જે ગાંજો હોય એની મજબૂતાઈ કરવામાં, મૂળનો વિકાસ કરવામાં, રૂટ ડેવલપમેન્ટ કરાવવામાં પણ ખૂબ જરૂરી, ખૂબ સૂક્ષ્મ તત્વોની ખૂબ જરૂરિયાત રહેલી છે. હવે બીજું કે આ પીજીઆર વાપરવાનો ફાયદો શું? તો કે વાદળછાયું વાતાવરણ હોય, અત્યારે અમુક એરિયામાં વાદળછાયું છે, અમુક એરિયામાં ટેમ્પરેચર છે. અત્યારે અહીંયા બાજુને વાત કરીએ તો અત્યારે 3 દિવસ થયા એકદમ તડકો પડે છે, ફૂલ ગરમી પડે છે. તો પીજીઆર નો ઉપયોગ કરવાથી છોડની અંદર એવી ઇમ્યુનિટી આવી જાય છે કે રોગ પ્રતિકારક શક્તિ એટલી વધી જાય છે કે ટેમ્પરેચર જે હોય છે, તડકો પડતો હોય તો એને તડકાની અસર થવા દેતું નથી, અને વાદળછાયું વાતાવરણ હોય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે થતી હોય છે એ એની અંદર પણ મદદરૂપ થાય છે. તો છોડની અંદર ક્યાંય ને ક્યાંય પોષક તત્વોની ઉણપ હોય તો જેના કારણે તડકો પડે તો પણ પાકને નુકસાની થતી હોય છે, સતત વાદળછાયું વાતાવરણ રહે તો પણ નુકસાની થતી હોય છે. એટલે આ પોષક તત્વોની, આ જે સૂક્ષ્મ તત્વોની જે જરૂરિયાત હોય છે, આ તમે એની અંદર આપી દીધેલું હશે તો ક્યાંય ને ક્યાંય તમારું જે વાતાવરણમાં બદલો આવશે તો તમારા છોડની અંદર, તમારા પાકની અંદર એની અસર જોવા મળશે નહીં. આ પીજીઆરનો મેન વસ્તુનો ફાયદો આ છે કે તમારું પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં જે ફાયદો થશે, જમીનમાં તમારી મૂળનો જે વિકાસ હશે એ પૂરતા પ્રમાણમાં કરાવશે. છોડને કોઈ પણ પોષણની ઉણપ નહીં હોય તો છોડ તમારો જે ખોરાક જમીનમાં આપેલો છે, તમે જે આપણે પોષક તત્વો આપેલા છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે કે ઝીંક છે, આ બધી વસ્તુ લેવામાં છોડને આસાની રહેશે. છોડ સીધો તમારો ખોરાક લઈ શકશે. પણ આ બધું તમારા છોડની અંદરમાં તમામ પોષક તત્વોની હાજરી હશે, પોષક તત્વોની કોઈ વસ્તુની ઉણપ નહીં હોય, છોડ તમારો એકદમ રોગ પ્રતિકારક શક્તિ ધરાવતો હોય છે તો તમારો છોડમાં પૂરતા પ્રમાણમાં તંદુરસ્તી રહેશે. અને આ વસ્તુની ઉણપ નહીં હોય તો ક્યાંય ને ક્યાંય તમારું વાતાવરણથી અસર નહીં થાય. વરસાદ પડશે તોય ચાપવા ડ્રોપિંગમાં પણ ઘણો બધો ફાયદો થશે, જે ફાલ ખરી જતો હોય એમાં પણ ઘણો ફાયદો થશે. શું કામ એને કે એને પોષણની કંઈ ખામી નથી. આજે ફ્લાવરિંગ ખરવાનું છે કારણ જે છે, અથવા મગફળીનો પાક હોય કે સોયાબીનનો પાક હોય, વજન હળવો થવાનું જે કારણ છે માત્ર જે આપણે સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપના લીધે જ થતું હોય છે મિત્રો. તો આ વસ્તુનો ક્યાંય ને ક્યાંય તમને યોગ્ય લાગે એ સમય હોય તો ત્યારે છંટકાવ કરી દેવાનો, બીજી દવા છાંટતા હોય તો ત્યારે પણ ઉમેરી શકો છો. આ એક છે, અમુક દવા એવી આવતી હોય છે જેની સાથે તમે આ વસ્તુ ન ઉમેરી શકો તો તમે જ્યાંથી ખરીદી કરતા હોય એ એગ્રોની માહિતી લઈ અને માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરવો. કેમ કે માઇક્રોન્યુટ્રન દવા એવી છે કે સારા ફંગીસાઇડ કે ઊંચા ફંગીસાઇડ કે ઊંચા જે ટેકનિકલની મેં તમને જે વાત કરું છું કે ભાઈ આ સિમોડિસ છે કે પછી ગ્રાસિયા છે કે આવી દવાઓ સાથે આ માઇક્રોન્યુટ્રન નથી હાલતા, એટલે આડેધડ તમારે ઉપયોગ કોઈ માહિતી લીધા વગરનો કરી ન દેવો.
યોગ્ય સમય હોય એવું હોય તો અલગથી તમારે માઇક્રો ન્યૂટનનો છંટકાવ સ્પેશિયલ કરી દેવો. શક્ય હોય તો મજૂરની વ્યવસ્થા હોય અને સારા રિઝલ્ટ મેળવવા હોય તો અલગથી સ્પ્રે કરી દેવો, અથવા તમે નોર્મલ જે એસીફેટ છે, મોનો છે કે રનિંગ પ્રોપેનો દવા છાંટતા હોય તો એની સાથે આ પીજીઆર કોઈ પણ વાપરશો એમાં કોઈ આડઅસર થશે નહીં અને રિઝલ્ટ ખૂબ સારા મળશે. રિઝલ્ટ સારા લેવા માટે જ તમારે, હું તમને એમ વાત કરું છું કે તમારે માહિતી મેળવીને જ બીજી દવા સાથે મિક્સ કરવું, નહીંતર આનું રિઝલ્ટ નહીં આવે અને તમે જે મોંઘા ભાવની ઊંચા ટેકનિકલવાળું તમે ફૂગનાશક વાપર્યું છે, કોઈ ઇન્સેક્ટિસાઇડ વાપર્યું છે, તો એનું રિઝલ્ટ પણ તમને ક્યાંય ને ક્યાંય કપાતું જોવા મળશે. તો અત્યારે આપણે વાત કરીએ પીજીઆર સૂક્ષ્મ પોષક તત્વો સારી કંપનીના મળે એ વાપરજો. આપણા નજીકના મેં તમને જે બતાવ્યા એ બધી જગ્યાએ, કોઈ એવી જગ્યાએ નહીં હોય કે આ વસ્તુ નહીં મળતી હોય, બધી જગ્યાએ મળી રહેશે. ન મળે, ન સમજાય તો મને ફોન કરજો, હું તમને ફોનથી મારાથી શક્ય હશે એટલી માહિતી તમને પૂરી પાડીશ. આપણે કોઈ કંપનીનો વિરોધ નથી કરતા કે કોઈ કંપનીની એવી અવખોણના નથી કરતા કે ભાઈ આનું પીજીઆર સારું નથી આવતું, આનું નથી આવતું, પણ જે મને રિઝલ્ટ મળ્યા છે, મેં જેના રિઝલ્ટ લીધા છે, એ હું તમને 5-7 પ્રોડક્ટના હું જે વેચું છું, મને સારું લાગે છે એ વસ્તુના હું તમને ભલામણ કરું છું મિત્રો. તો તમે તમારા સેન્ટરમાં નજીક હોય તો ભલે હું તમને કહું કે આ 5-7 પ્રોડક્ટમાં નહીં, એના સિવાય આનાથી સારી કોઈ કંપનીની બનાવતી હોય, કોઈ સારી કંપની આપતી હોય તો તમે પીજીઆર ચોક્કસથી વાપરજો. શું કામ એને કે પોષક તત્વોની ઉણપ નહીં હોય, પોષક તત્વોની ખામી નહીં હોય તો છોડમાં તમારે ઉત્પાદનમાં ક્યાંય કચાશ રહેશે નહીં, બરાબર છે. કપાસ હશે તો પણ એમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. મગફળી છે, સોયાબીન છે, મરચી છે, આ બધા પાકમાં સૂક્ષ્મ પોષક તત્વોની જરૂરત બધામાં રહેલી હોય છે. તો અત્યારે આપણે વાત માત્ર ખાતર વિશેની જ કરવાની હતી મિત્રો. આગળના વિડીયોમાં આપણે બીજા પાક મરચી છે કે એના પાક વિશે ચર્ચા કરશું મિત્રો. આપણા ચેનલને હજી ઘણા બધા મિત્રોએ સબસ્ક્રાઈબ નથી કરી, જોડાના નથી તો જોડાઈ જજો તમે મિત્રો. આપણે વિડીયો મારફતે આપણે ઉત્પાદન ક્યાંથી વધે, ખર્ચ ક્યાંથી ઘટે, આવા મુદ્દા ઉપર ચોક્કસથી માહિતી કરશું, માહિતગાર કરશું. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવ્યો એવા પ્રયત્નો આપણા રહેશે મિત્રો. સારી વસ્તુ વાપરતા થઈશું આવા પ્રયત્નો રહેશે મિત્રો. ક્યાંય ન સમજાય તમે મને કોલ કરી શકો છો, અથવા તમે જો કોઈ પણ પ્રશ્નથી મૂંઝાતા હોય કે ભાઈ મારે આ પ્રશ્ન છે તો તમે મને કોમેન્ટ કરી, તમે મને યુટ્યુબમાં કોમેન્ટ કરી અને ચોક્કસથી તમારો પ્રશ્ન જણાવી શકો છો. હું તમને એની રિપીટ માહિતી તમને <coughs> જવાબ આપીશ. તમને કોઈ પણ માહિતી અલગથી જોતી હોય તો તમે મને મેસેજ કરી શકો છો, ફોન કરી શકો છો મિત્રો. હવે મને રજા આપશો. જય જવાન, જય કિસાન.